હેલો દોસ્તો, તો નવી વિડીયોમાં સ્વાગત છે બધાનું ફરીથી એક નવા બ્લોગમાં કોમેડી સાથે. અને અત્યારે છે બહાર નીકળ્યો અને હા, વિડીયોમાં જો આવી જાઓ ને તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને યુટ્યુબ તો સબસ્ક્રાઈબ દેજો, ફેસબુક તો ફોલો કરી દેજો. તો હાલો કન્ટિન્યુ થઈ જાય બ્લોગમાં. તો એ મેં આવી ગયા ઘરે, બબુ આરે રમવા રમે, બબુ રમે છે, કપડા બપડા પહેરી એવો છે. બબુ લાઈટ ક્યાં થઈ બબુ? તો હા, બબુ અમે રમે છે. આ ભાઈ ફોન જોવે છે અહીંયા. ફોન આ ધંધો, બીજો ધંધો જ નહીં. હા, તો ભૂત જોવે, ભૂત. મેડમ અહીંયા આવી ગયા છે મેડમ, અને ભૂત જોવે સારે. દેખે, જો દેખે, જોયે ને ભૂત છે ને.
નથી પણ કાસા છે.
જો
બબુ
એ જો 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 બાજા જો.
લે લે, હાલવા માંડ્યા.
આ જો તો ઝીણી ત્રાહું ત્રાહું ક્યાં દોડ્યું જાતો
અહીંયા અહીંયા મારો રોહન, હાલે આમ મમ્મા
આવ્યો પાછો. રોવે જો, એ ખાલી આંખું ન જાય. એ જો આ તો ઝીણી એવું ખાવું ખાવું નકરું ખાવું ખાવું કરે. જો જો એને આપીને હાથમાં આપીને હાથમાં આવી એકાદો.
હાલે જો
જો જો આપને આ પછી નખરા કર્યા કરે.
ગળી જાય. હાલે હાલે હાલ લઈ લે, હાલે
આખો આપી દે, કઈ ખાય નહીં ખાય, ખાલી રમશે એ.
કઈ રમશે.
હા, હાથે ખાધો. વિજ્ઞાન ગીરા કરે આ રીતે એને ઝીણી એવું છે. જો બહુ હળીનું કાઠિયું છે. આ ઝીણું એવું સપન. મહેંદી દોરી છે મેડમે. જો મહેંદી આવી ગઈ. બીજા હાથમાં નથી, એક હાથમાં છે. બબુ બબુ તે શું ધર્યું? બબ્બુ કઈ ધર્યું? એ બબ્બુ બબ્બુ કઈ નથી ધર્યું. બબ્બુ કામકાજ કઈ નહીં. તો જો બાફેલા સીના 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 આજ લાવ્યા છે રોહનભાઈ તો ચક્કી ચક્કી. જો નવ જ નવા આવ્યા કરે જૂનવા. આ બધો ખજાનો વીખ્યો રમકડાનો. કા ચક્કી નીકળ્યો, એક બાબો નીકળ્યો અને એક ચાર્જિંગ નીકળ્યો ને આ જો હાલે ચક્કી ભેજા કે ચીવ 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 ચીવ. ચક્કી જો કેવી બેઠી ચક્કી, જો દડી જાય લે. જો ફોન ફોન સિવાય એને કઈ ધંધો નહીં. ફોન આવી જાય એટલે પૂરું થઈ જાય. ને નીકળી ગયું છે દિલ દિલ દિલ, રોહનભાઈનું દિલ. કાં રોહનભાઈ દિલ છે? દિલ દિલ છે મારું રોહનભાઈનું. અને મેડમ લઈ આવ્યા છે શું કહેવાય ટેકનું. બે કલરના છે, એક ને બે ને ત્રણ ને ચાર છે. ચાર લાવ્યા છે.
ટાંકવાનો લઈ લીધા, ટાંકવાનો આવે, મોટી ટાંકવાનું કેટલા વાળા હોય નથી ખબર, ટાંકવાનો છે ખબર છે. આ ભાઈ રમે છે મારે જો આ રીતનું. અને જો મિત્રો, આપણે છે ને એક સબસ્ક્રાઈબર નામ જોવો ને, એક બોર્ડ બનાવવું છે આખું આમ આમ લાંબુ લાંબુ, ઉપર નામ લખેલું છે ફેસબુકનું, હેઠે આમ બોર્ડ છે અને સંખ્યા અલગ અલગ આમ કાઉન્ટ થઈ જાય ને એ રીતનું આખું બનાવવું છે. એ રીતનું તો બને ને આપણે તો બનાવવું છે, લાકડાનું બનાવવું છે આપણે, લાકડા પટ્ટી એમ પટ્ટી એ રીતનું બનાવવું છે. અને ચોખ્ખા જેટલા સબસ્ક્રાઈબર વધતા જાય, ફોલોવર વધે ને એમ કાઉન્ટરમાં હે ને લાકડા પટ્ટી નાખી દેવાનું, 1થી 10 સુધી કાઉન્ટ એ રીતે બનાવવું છે. તો બનાવશું ને એટલે તમને દેખાડશું કઈ રીતનું બનાવીએ. અત્યારે આખો નમૂનો તમને કહું છું, આ રીતનું બનાવવું છે એટલે તો થોડાક દિવસોમાં બની જાય. અત્યારે વસ્તુ ગોતવી છે આપણે, હું પટ્ટી લાકડી પટ્ટી લાવ્યા છીએ, બહાર પડી છે, એવું બધું લાવ્યા, થોડું થોડું ભેગું કર્યું છે, બનાવી પછી તમને દેખાડીશ. તો એવું છે, હાલો બનાવી પછી તમને દેખાડીશ. રોહનભાઈ અમારે બધું પહેર દો, હવે સાયલું પહેરાવા માથે પેલા પડી ગયો, લે લઈ જા અહીંયા. પાછો ગયો સાયલું લઈને જો, પાછો અહીંયા ઘા કર્યું, પાછું લેવા જઈએ. એ એ એ હા, પાછું પહેરાવ્યું. એ એ એ એ જોઈ આગળ શું કરે. અમારા ખેલ ચાલુ છે બુબુનો. ઝીણું એવું છે, પણ આજે વિજ્ઞાની જાળવું છે. ઝીણું એવું છે ને, એટલું ઝીણું છે ને એટલું વિજ્ઞાની છે. જો એ જો જો ને હવે મારો બેડો મારમાં લે, પડી જાય શું રેવા દે લે. તો બે બાઈ. તો દોસ્તો, આજે છે ખાવામાં હું છે રોટલી ને અહીંયા બને છે ભીંડાનું શાક અને ઓલા ખાને બને છે ચણાનું શાક છે, વઘારેલા ચણા સાથે શાક છે અને બને છે ભીંડો. અને અમારે રોહનભાઈ રમે છે ભીંડે.
જો આપણે જોઈજો કટકા કરશે બે.
કટકા છે, એ કટકા બળ કરે તો એ કર્યો કર્યો આખો વાળી દીધો ભીંડો. એને એવું જ કામ હોય. જો કટકા કરી નાખ્યા.
મી બગડી ગયેલો નીકળ્યો.